પછી રૂદ્રાક્ષના મુખનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણે કહીએ છીએ ને એક મુખી, બે મુખી, તો શિવ મહાપુરાણમાં રુદ્રાક્ષના મુખનું વર્ણન કરતા સૂતજી કહે છે, એક મુખમ તો રુદ્રાક્ષમ પરતત્વ સ્વરૂપકમ. એકમુખી રુદ્રાક્ષ એ પરમ તત્વનું સ્વરૂપ છે અને એને ધારણ કરવો હોય ત્યારે મંત્ર છે ઓમ હોમ નમઃ, એ મંત્ર બોલીને એને ધારણ કરવો. બે મુખી રુદ્રાક્ષ એ અર્ધનારેશ્વરનું સ્વરૂપ છે. ત્રણ મુખી રુદ્રાક્ષ એ બ્રહ્માજીનું સ્વરૂપ છે, ત્રણેય દેવોનું સ્વરૂપ છે. ત્રણ મુખી રુદ્રાક્ષ એ ત્રણેય દેવોનું સ્વરૂપ છે. ચાર મુખી રુદ્રાક્ષ એ બ્રહ્માજીનું સ્વરૂપ છે. પછી પાંચ મુખી રુદ્રાક્ષ એ શિવજીનું સ્વરૂપ છે. છ મુખી રુદ્રાક્ષ એ કાર્તિક સ્વામીનું સ્વરૂપ છે. સાત મુખી રુદ્રાક્ષ એ સપ્ત ઋષિઓનું સ્વરૂપ છે. આઠ મુખી રુદ્રાક્ષ એ ભગવાન ગણેશજીનું સ્વરૂપ છે. નવ મુખી રુદ્રાક્ષ એ માતાજીનું સ્વરૂપ છે. 10 મુખી રુદ્રાક્ષ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. 11 મુખી રુદ્રાક્ષ એ એકાદશ રુદ્રનું સ્વરૂપ છે. 12 મુખી રુદ્રાક્ષ એ સૂર્યનું સ્વરૂપ છે. 13 મુખી રુદ્રાક્ષ એ અનંગનું સ્વરૂપ છે. અને 14 મુખી રુદ્રાક્ષ એ 14 વિદ્યાઓ અથવા તો 14 ભુવનોનું સ્વરૂપ છે. આવી રીતે 1 થી 14 મુખી સુધી રુદ્રાક્ષનો મહિમા શિવ મહાપુરાણમાં વર્ણવ્યો છે.